નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે અંકલેશ્વર ભાજપ દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના આગેવાનોએ રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને તેઓને યાદ કરવામાં આવ્યા હતા. જ્યારે વિવિધ દલિત સંગઠનો દ્વારા ત્રણ રસ્તા સર્કલથી રેલી યોજી હતી અને રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના આજે એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ. બાબા આંબેડકરજીનો જન્મ અઢારસો એકાણું ચૌદમી એપ્રિલના રોજ મધ્યપ્રદેશના મહુ ખાતે થયો હતો અને છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ એમનું દેહાંત થયું હતું. જેઓએ વિશ્વવિદ્યાલયની અંદર શિક્ષણ પ્રાપ્ત કરીને બ્રિટન, અમેરિકા, જર્મનીની અંદર પદવી પ્રાપ્ત કરી સ્નાતક થયા અને આપણે જોઈએ છે કે કાયદા વિભાગની પદવી પ્રાપ્ત કરીને દેશના પ્રથમ કાયદા મંત્રી તરીકે જવાબદારી નિભાવી. સાથે સાથે અત્યારે આપણે જે જીવીએ છીએ એ કાયદાઓનું નિર્માણ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની દેણ છે કે જેમણે થકી આ સંવિધાનની રચના થઈ અને આજે આપણે આ બાબા સાહેબ આંબેડકરજીના જે સંવિધાન છે એમાં આપણે જીવી રહ્યા. ત્યારે બાબા સાહેબ આંબેડકરના જીવનમાં અનેક સંઘર્ષો બાદ પણ સહેજ પણ વિચલિત ન થતા તેઓએ એક સમાજ સુધારક તરીકે પણ કામગીરી કરી. બાળ વિવાહ હતા, બાળ વિવાહને પણ નાબૂદ કરવા માટેનું એક અભિયાન ચલાવ્યું. મહિલાઓની પણ રક્ષા થાય એના અધિકારો પણ એમને અપાવવાનું કામ કર્યું. ત્યારે બાબા સાહેબની એકસો ને ચોત્રીસ જન્મજયંતિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.